ઓફિસમાં કામ કરતી વર્કિંગ વુમન હોય કે પછી ઘર સંભાળતી હોમમેકર હોય, દરેકને એક પ્રશ્ન હોય છે કે ટિફિનમાં એવી કઈ રેસીપી બનાવવી કે જેના કારણે ઓફિસમાં કે ધંધા માટે જતા હસબન્ડ કે બહાર જોબ માટે જતા દીકરા દીકરી દરેકને ભાવે અને સાથે સાથે સ્વાસ્થ્યવર્ધક પણ હોય. તો આજથી આપણે કિચન ક્રાફ્ટમાં ટિફિનની રેસીપી શરૂ કરવાના છે, જેમાં આખા અઠવાડિયા દરમિયાન આપણે અલગ અલગ પ્રકારની ટિફિનની રેસીપી જોઈશું, જે સ્વાદમાં તો સરસ હશે જ, સાથે સાથે હેલ્ધી પણ હશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. આજે આપણે બનાવીએ સોમવાર માટેનું ટિફિન. તો અત્યારે મેં એક ગ્લાસ ભરીને બાસમતી ચોખા લીધા છે. તો સૌપ્રથમ તો આપણે ચોખાને થોડીવાર માટે પલાળીને રાખીશું, તો પાણીથી એને બરાબર સાફ કરી લેવાના છે. અત્યારે હું તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાં તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે ખાવાનું બનાવીને તૈયાર કરી શકો છો. તો ચોખાને પાણીથી બરાબર ધોઈ પાણીમાં પલાળી અને આપણે એને રહેવા દઈશું. જ્યાં સુધી બીજી તૈયારી કરીએ ત્યાં સુધી આપણે ચોખા પલળશે. હવે આપણે લોટ બાંધી દઈએ. તો રોટલી માટેનો લોટ બાંધીશું. તો એક કપ મેં અત્યારે ઘઉંનો લોટ લીધો છે. એની અંદર એક ટીસ્પૂન જેટલું આપણે તેલનું મોણ નાખીશું. અમે એની અંદર મીઠું નથી નાખતા એટલે મેં અત્યારે એડ નથી કર્યું. તમે જો રોટલીના લોટમાં મીઠું નાખતા હો તો તમારે સ્વાદ મુજબ મીઠું એની અંદર એડ કરી દેવાનું અને થોડું થોડું પાણી નાખી આપણે રોટલીનો જે રીતે લોટ બાંધીએ છીએ એ રીતે લોટ બાંધી દેવાનો. આ રીતે પહેલાં જ તમે લોટ બાંધીને રાખો ને તો આપણે બીજી તૈયારી કરીએ, બીજી વસ્તુ બનાવી ત્યાં સુધી સરસ એ પલળી જાય અને આપણી જે રોટલી છે ને એ સરસ સોફ્ટ અને નરમ બને. તો બસ આ પ્રમાણે લોટ બાંધી અને આ રીતે એને થોડો ટૂંપી અને રહેવા દઈશું. થોડું તેલ લગાડી દેવાનું જેથી એ સુકાઈ ના જાય. તો ટોટલ મેં એની અંદર દોઢ ટીસ્પૂન જેટલું તેલ નાખ્યું છે. બસ આ રીતે એને ટૂંપી અને રહેવા દઈશું અને હવે આપણે બીજી તૈયારી કરીએ. મેં અત્યારે એક પેન લીધું છે અને એની અંદર આપણે બે મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ઘી એકદમ બરાબર ગરમ થઈ જાય પછી એની અંદર આપણે લગભગ સવા ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દેવાનું છે. જીરું બરાબર ફૂટે પછી એની અંદર આપણે કેપ્સિકમ એડ કરીશું. તો મેં એક નાની સાઇઝનું કેપ્સિકમ લીધું હતું અને ઝીણું કટ કરી લીધું છે. કેપ્સિકમને સાથે લઈશું અને ત્યાર પછી એની અંદર આપણે ગાજર એડ કરવાનું છે. તો ગાજર પણ મેં સેમ એ રીતે ઝીણું કટ કરી લીધું છે અને સાથે એડ કરી દઈએ થોડા વટાણા. તમારી પાસે ઘરમાં જે પણ શાકભાજી હોય તમે એની અંદર એડ કરી શકો. ફણસી હોય તો ફણસી પણ એડ કરી શકાય. બરાબર મિક્સ કરી લઈએ. હવે જે ચોખા આપણે પલાળીને રાખ્યા હતા ને એમાંથી પાણી મેં નિતારી લીધું છે અને ચોખા એની અંદર એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. આપણે જ્યારે પણ ટિફિન બનાવીએ ને તો એ ટિફિન એવું હોવું જોઈએ કે એની અંદર આખા દિવસ માટે આપણને જે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને વિટામિન્સની જરૂર છે બધી જ લગભગ એમાંથી ફૂલફિલ થાય.
તો નોર્મલ ભાતની જગ્યાએ તમે ટિફિનમાં આ પ્રમાણેનો પુલાવ બનાવીને આપી શકો છો અને એ કુકરમાં જ થઈ જશે. એના માટે અલગથી કોઈ સ્પેશિયલ ચોખાને રાંધવાની જરૂર નહીં પડે, એટલે કે ઓસાવાની જરૂર નહીં પડે. એક ગ્લાસ ચોખા હતા તો એની સામે એક ગ્લાસ આપણે પાણી લઈશું. બસ આ એનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. મીઠું સ્વાદ મુજબ નાખી દઈશું અને મિક્સ કરી લઈએ. આ પ્રમાણે તમે જ્યારે પુલાવ બનાવશો ને તો તમારો પુલાવ કુકરમાં બનાવવા છતાં એકદમ સરસ છૂટો બનશે. ચોખાને આપણે પલાળીને રાખ્યા છે એટલે જેટલા ચોખા હોય એટલું પાણી લેવાનું. તમે તરત બનાવતા હો તો પછી તમારે દોઢું પાણી લેવાનું. તો કુકરની અંદર આપણે આ રીતે ડબ્બામાં પુલાવ મૂકી દઈશું અને એની ઉપર અત્યારે હું બટાકા મૂકી દઈશ, પણ બટાકાને આપણે વચ્ચેથી કટ કરી લઈશું જેથી જલ્દીથી એ બફાઈ જાય. તો આ પ્રમાણે તમે ઓછા સમયની અંદર ફટાફટ એકદમ સરસ ટિફિન તૈયાર કરી શકો છો. બે વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. બે વિસલમાં આપણો પુલાવ પણ થઈ જશે સરસ અને બટાકા પણ એકદમ સરસ બફાઈ જશે. અને કુકર બંધ કરીએ પછી તરત નથી ખોલવાનું, એનું પ્રેશર રિલીઝ થવા દેવાનું છે. હવે આપણે બીજા કુકરની અંદર ચોળા મૂકીશું. તો મેં દોઢસો ગ્રામ ચોળા લીધા છે. તમે કપથી મેઝર કરો તો એક કપ થશે. એને મેં આખી રાત પલાળીને રાખ્યા હતા, એનું પાણી કાઢી લીધું છે. હવે જે ચોળા છે એ પણ આપણે કુકરમાં ડાયરેક્ટ વઘારી દઈશું. તો તેલ લીધું છે બે ટેબલ સ્પૂન, એની અંદર વઘારમાં મેં અજમો નાખ્યો છે એક ટીસ્પૂન જેટલો, હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. કઠોળ જ્યારે બનાવીએ ને તો ઘણાને એનાથી ગેસની તકલીફ થતી હોય છે, તો અજમો અને હિંગ નાખશો ને એટલે એવી તકલીફ નહીં થાય. અને અત્યારે એની અંદર મેં એક ટીસ્પૂન જેટલી લસણની ચટણી એડ કરી છે. હું લસણ અને મરચાંની આ રીતની ચટણી બનાવીને રાખું છું, તો જ્યારે પણ આપણને ઉપયોગમાં લેવી હોય ને તો ફટાફટ આપણે એને ઉપયોગમાં લઈ શકીએ. અલગથી લસણને તમારે ફોલીને ગ્રાઇન્ડ કરવાની જરૂર નહીં પડે. તો ચટણીને આપણે એકદમ સરસ રીતે સાંતળી લઈશું. તમે જો લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો, પણ જો ખાતા હો તો ચોક્કસથી નાખજો, એના કારણે કઠોળ પચવામાં સરળતા રહેશે. હવે બે નંગ ટામેટાને મેં છીણી લીધા હતા, તો ટામેટાને આપણે સાંતળી લઈશું. જ્યારે પણ તમે ટિફિન બનાવતા હો અને એવી વ્યક્તિ માટે કે જે ઘરથી બહાર આઠથી દસ કલાક કામ માટે બહાર રહે છે, તો એ ટિફિન એવું હોવું જોઈએ કે એની અંદર સ્વાદ તો હોય, સાથે સાથે સ્વાસ્થ્યવર્ધક પણ હોય. એટલે ટિફિનમાં એક કઠોળ હોવું જોઈએ જેનાથી પ્રોટીનની રોજની આપણી જરૂરિયાત પૂરી થાય. ટામેટામાં આપણે મીઠું એડ કરી દઈએ સ્વાદ મુજબનું અને બે ટીસ્પૂન જેટલું અત્યારે મેં એની અંદર મરચું એડ કર્યું છે. તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે એડ કરવાની. આપણે લાલ મરચાંનો જ ઉપયોગ કરવાના છે, લીલું મરચું નથી નાખવાનું. એક ટીસ્પૂન જેટલી એની અંદર હળદર ઉમેરવાની છે. સવારના ભાગાદોડીની અંદર તમે આ પ્રમાણે જો પહેલેથી પ્લાન કરીને રાખ્યું હોય ને તો આ બધી જ વસ્તુઓ તમે ફક્ત પોણાથી એક કલાકની અંદર બનાવી શકો છો. બસ તમારે થોડું ઘણું પ્લાનિંગની જરૂર હોય છે કે કઈ વસ્તુ પહેલાં કરવી, કઈ વસ્તુ પછી કરવી. મસાલા બધા સંતળાઈ જાય એટલે ચોળા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું એને અને ત્યાર પછી એમાં જરૂર મુજબ પાણી ઉમેરી દેવાનું છે.
અત્યારે મેં જે સફેદ ચોળા આવે છે ને એ લીધા છે, તમે જે નાની ચોળી આવે છે એ પણ લઈ શકો. અને અત્યારે મેં એક કપ પાણી એની અંદર એડ કર્યું છે. તમને જો વધારે રસો જોઈતો હોય તો તમે દોઢ કપ જેટલું પાણી પણ એની અંદર એડ કરી શકો છો. તો મિક્સ કરીએ એકવાર બરાબર, અને કુકરનું ઢાંકણ બંધ કરી બે વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરી લઈશું. બે વિસલમાં ચોળા એકદમ સરસ બફાઈ જશે, કારણ કે આપણે આખી રાત પલાળીને રાખ્યા છે. આપણા બંને કુકર થાય ત્યાં સુધી આપણે રોટલી બનાવીએ. તો બસ આ રીતે તમે થોડું પ્લાનિંગ કરીને કામ કરો ને તો ઝડપથી તમારું ટિફિન તૈયાર પણ થઈ જાય અને ઓછા સમયની અંદર તમે આ રીતે બધી જ વસ્તુઓ બનાવી શકો. તો રોટલી અત્યારે બનાવવાના છે તો હું મીડિયમ સાઇઝની બનાવીશ. તમારા ઘરે પતલી થોડી સદડી જેવી પણ રોટલી બનાવતી હોય એ પ્રમાણે તમારે લુવા તૈયાર કરી લેવાના. અને વણવા માટે અત્યારે મેં ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અટામણ તરીકે. તમે જ્યારે રોટલી બનાવી અને ટિફિનમાં આપતા હોય, એટલે કે બનાવ્યાના ચાર પાંચ કલાક પછી જ્યારે રોટલી ઉપયોગમાં લેવાની હોય ને, તો લોટ તમારો કેળવાયેલો હોવો જરૂરી છે. પહેલી રોટલી બનાવી ત્યારે તવી પર થોડું અટામણ છાંટી દેવાનું, જેથી આપણી જે રોટલી છે એને ચોંટે નહીં. રોટલી જ્યારે મૂકીએ ત્યારે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની છે. એક બાજુ એને ફાસ્ટ ફ્લેમ પર શેકવાની, થોડી એ શેકાય એટલે એને ફરાવી દઈશું અને ફરાવી પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. તો એક બાજુ ફાસ્ટ પર અને એક બાજુ સ્લો પર, એવી રીતે તમે જ્યારે રોટલી તૈયાર કરશો ને તમારી દરેક રોટલી એકદમ સરસ ફૂલશે. તો બીજી બાજુ એ થોડી શેકાઈ જાય પછી આપણે એને ગેસ પર ફૂલાવી લઈશું આ રીતે. તો આ પ્રમાણે તમે રોટલી તૈયાર કરશો ને તો તમારી રોટલી ઠંડી થયા પછી પણ એકદમ સરસ નરમ રહેશે. તો બસ આપણા બે કુકર થઈ જાય અને ઠંડા પાડે ત્યાં સુધી આપણે આ પ્રમાણે એક સાઈડ રોટલી તૈયાર કરી શકીએ છીએ. અને એના માટે જ તમારે રોટલીનો લોટ પહેલાંથી બાંધીને રાખવાનો, જેથી તમે આ રીતે રોટલી બાજુમાં તૈયાર કરી શકો. રોટલી તૈયાર થઈ જાય એટલે એને આ રીતે થોડી ખંચેરી લેવાની, એટલે અટામણ એની પર જે પણ લાગેલું હોય એ નીકળી જાય અને એની પર ઘી લગાડીશું. તમે જ્યારે ટિફિન માટે રોટલી બનાવો ને તો ઘી તમારે એકદમ થોડું ધ્યાનથી લગાવવાનું, કિનારી પણ પણ લાગવું જોઈએ, કારણ કે ઘણીવાર એવું થાય છે કે આપણે વચ્ચે ઘી લગાડી દઈએ પણ કિનારી કોરી રહી જાય છે અને ત્યાંથી પછી રોટલી તમારી થોડી ડ્રાય થઈ જશે અને ચવડ લાગશે. રોટલી તૈયાર થાય એટલે આ રીતની કાણાવાળી પ્લેટમાં હું રાખું છું, જેથી નીચેથી પણ એને હવા મળે અને નીચેની રોટલી પણ આપણી એકદમ સરસ રહે, બિલકુલ મોઇસ્ટ ના થાય. કુકર આપણું ઠંડુ થઈ ગયું છે, એનું પ્રેશર રિલીઝ થઈ ગયું છે. બસ આ રીતે પ્રેશર રિલીઝ થાય ને પછી જ આપણે એને ખોલવાનું. તો ચોળા અત્યારે આપણે એકદમ સરસ બફાઈ ગયા છે. અત્યારે તમને જે થોડો રસો દેખાય છે, ઠંડો થયા પછી હજુ જાડો થશે, એટલે તમારે જો રસાવાળું જોઈતું હોય તો તમારે પાણીની ક્વોન્ટિટી પહેલાં થોડી વધારે એડ કરવાની. તો ચોળાને આપણે ચેક કરી લઈએ તો એકદમ સરસ અત્યારે બફાઈ ગયા છે. તો થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરી લઈએ. અને જે બીજું કુકર હતું એની અંદર બટાકા મૂક્યા હતા એ પણ થઈ ગયા છે. તો બટાકાનું આજે આપણે જીરાવાળું શાક તૈયાર કરીએ. તો એના માટે મેં તેલ ગરમ કર્યું હતું બે ચમચી, અને એની અંદર આપણે જીરું એડ કરી દેવાનું છે એક ટીસ્પૂન. જીરું ફૂટે એટલે હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને થોડા લીલા મરચાં એડ કરીશું ને મારી પાસે લાલ મરચાં પણ છે આ રીતના, તો હું થોડા એ પણ એડ કરું છું.
લીમડાના પાન એડ કરી દઈએ પાંચથી સાત નંગ જેટલા. મિક્સ કરી લેવાનું છે. આ નોર્મલ સિમ્પલ જીરા આલુ છે જે આપણે ઘણીવાર બહાર ખાઈએ છીએ અને ઘરે પણ ઘણીવાર બટાકાની સૂકી ભાજી બનાવીએ છીએ, બસ એવું જ શાક છે. ત્યારબાદ એની અંદર થોડી હળદર એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર. આ રીતે તમે વઘારમાં નાખશો ને તો કલર ખૂબ સરસ આવશે. બધું બરાબર મિક્સ થઈ જાય પછી બટાકા એડ કરી દઈશું. બાફેલા બટાકા હોય તો એને આ રીતે મોટા પીસમાં કટ કરવાના, બહુ ઝીણા કટ નહીં કરવાના, નહીંતર પછી જ્યારે એને મિક્સ કરીએ ને તો ઘણીવાર એ તૂટી જાય અને થોડા મેશી થઈ જતા હોય છે. બટાકા ઠંડા થઈને પછી જ તમે એને કટ કરશો ને તો આ રીતના એકદમ સરસ પીસ તૈયાર થશે. તો મિક્સ કરી લઈએ બરાબર અને થોડી વાર માટે આપણે એને રહેવા દેવાનું છે. તો મીઠું આપણે એની અંદર સ્વાદ મુજબનું અત્યારે એડ કરી દઈએ છીએ. હું ફક્ત આની અંદર બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાની. તમને જો ખટાશ અને ગળપણ ગમતા હોય તો તમે એડ કરી શકો છો. ખટાશ ગળપણ એડ કરવા હોય તો પહેલાં થોડી વાર માટે બધા મસાલા મિક્સ થઈ જાય તો બે મિનિટ રહેવા દેવાનું અને પછી એડ કરવાનું. પણ હું અત્યારે નથી એડ કરતી, સિમ્પલ જીરા આલુ બનાવું છું. તો બસ બે મિનિટ થઈ ગઈ છે ને આપણા જીરા આલુ તૈયાર થઈ ગયા છે. તો ગેસ બંધ કરી દઈએ અને થોડી કોથમીર એની પર પણ આપણે ગાર્નિશિંગ માટે એડ કરી દઈએ. તો હવે આપણે પુલાવ પણ ચેક કરી લઈએ. તો પુલાવનો જે ડબ્બો છે એ ઠંડો થઈ જાય ને, એટલે કુકર ઠંડુ પડે પછી ખોલીએ પછી પણ એને તરત આપણે આ રીતે મિક્સ નહીં કરવાનો, થોડો એને ઠરવા દેવાનો. પછી ફોક એટલે કે કાંટા ચમચીની મદદથી એને તમે ઉપર નીચે કરી લેશો તો એકદમ સરસ છૂટો છૂટો પુલાવ તમારો તૈયાર થઈ જશે. તો કુકરમાં બનાવવા છતાં એકદમ સરસ દાણે દાણો છૂટો પડે એવો પુલાવ તૈયાર છે. તો હવે આપણે ટિફિન તૈયાર કરીએ. મારી પાસે જે ટિફિન છે એની અંદર આ રીતના એરટાઇટ કન્ટેનર છે, એટલે બિલકુલ જ એની અંદરથી કોઈ પણ લિક્વિડ વસ્તુ પણ હોય તો એ બહાર નથી નીકળતી. પણ તમે જો જે ટિફિન બોક્સ આવે છે સ્ટીલવાળા, જેમાં એકની ઉપર એક ડબ્બો મૂકવાનો હોય છે, તો એમાં તમે વસ્તુઓ મૂકો તો રસાવાળી વસ્તુ નીચે મૂકવી, જેથી એ છલકાય નહીં. તો આ પ્રમાણે આપણે ટિફિન ભરીને તૈયાર કરી લઈશું. ટિફિનમાં જ્યારે પણ તમે ભરો તો એ ઠંડુ થઈ જાય પછી ભરવાનું, નહીંતર એની અંદર જો ગરમ ગરમમાં ભરશો ને તો એનું પાણી વળશે. અને રોટલીને પણ આ રીતે આપણે એકની ઉપર એક ફોલ્ડ કરીને એની અંદર મૂકીશું. આ ટિફિન તમે ઠંડુ થયા પછી પણ, એટલે કે બનાવ્યાના પાંચ છ કલાક પછી પણ ખાશો ને તો પણ ખાવામાં એટલું સરસ લાગશે. તો આજથી કિચન ક્રાફ્ટની અંદર શરૂ થતી ટિફિનની આ શ્રેણીમાં આજે આપણે સોમવારનું ટિફિન બનાવ્યું. તો સોમવારથી લઈ શનિવાર સુધીના ટિફિનની રેસીપી જોવાનું બિલકુલ ના ચૂકતા. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.